અને એને આપણા લોકોની ગ્રાન્ટ આપીને એમના પર અમારા કામ માંગવાના હું કામ માંગવા એના પાસે જવાનું નથી અને એ સભ્ય રન કરવા પડશે એ બાબતને લઈને પ્રમુખ સાથે બોલવાનું એક બીજા ઉપાતેનામે પકડા પકડી જપા જપી થઈ હું સ્વીકારું છું પણ જે प्रकारे આ લોકોએ પ્લાનિંગ કર્યું અને પાંચ જ મિનિટમાં એમના સાંસદ આખો મોરતો લઈને ત્યાં આવી ગયા રાજકીપણાથી દેખિયાપણા આવતા

અરજી તો મેં પણ આપી હતી મારી અરજી ની ઉનાળામાં એના ઘરની બાજુમાં એક દુઃખદ પ્રસંગ હતો મને આમંત્રણ હતો હું ત્યાં ગયો ત્યારે બેનના ઘરમાં બેસીને અમે ચા પાણી પીધા હતા હું ક્યારે ભાજપ હોય કોંગ્રેસ હોય એને મારો દુશ્મન નથી માનતો

એમનું ટિફિન લાવ્યા છે એમના કપડા લાવ્યા છે એમને આપવા તો પોલીસ જરા નઈ માને બીજા દિવસે કોર્ટમાં લઈ ગયા મારા વકીલો મેં નક્કી કરી રાતા મારા વકીલો ગેટ પર વિનંતી કરે કે સાહેબ કેસ ચાલુ થઈ જશે અમે જયકરભાઈના વકીલો છે અમને મળવા તો પોલીસ એક પણ વકીલ ને અંદર આવવા ન દે તમે જોઈ લો આ લોકશાહી દેશમાં કઈ પ્રકારની તાનાશાહી ચાલે છે કેદી તરીકે નર્મદામાં કોઈ પણ નાની મોટી જેલ થાય તો રાજપીપળા જેલમાં રાખવામાં આવે ત્યાં પણ કોર્ટમાં આ લોકોએ ખોટા ખોટા એમફીને રજૂ કર્યા કોર્ટને કીધું કે આ ચેતરભાઈના માણસો અહીંયા હથિયારો લઈને આવશે એમને જેલમાંથી છોડાવીને લઈને નાહી જશે આવી વોકસ વાતો કરી કરીને મને રાજપીપળા જેલમાં નાખી દીધો દેડિયાપાળાના લોકોને નાહી મળું ઘરના લોકોને નઈ મળું મારા મિત્ર મંડળને નઈ મળો કરી રાત સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે નાખી દેવામાં આવ્યો તમે જોયું હશે કેવી તાના આ લોકોની ત્યાં મને તેલ વિભાગને પણ ઉપરથી બોલાવીને સૂચના આપી દીધી કે આ ભાઈ સરકાર સામે લડે છે એને તમે એવી સજા કરો એવો અહેસાસ કરાવો કે આ ભાઈ છૂટીને આવે પછી ક્યારે સરકાર સામે ન આવે ક્યારે રાજકારણ નહીં કરે એવી બધી ત્યાં સૂચનાઓ એક નાની કોટડીમાં અંધારી કોટડીમાં જે રાજો રાજવાડાની જૂની જેલ છે એમાં મને રાખવામાં આવ્યો સયાજીરામ ગાયકવાડ અંગ્રેજો પહેલાના રાજા હતા એને જે બનાવેલી જેલમાં મને રાખવામાં આવ્યો એકલી જેલમાં એકલી કોટડીમાં અંદર ટોયલેટ ને બાથરૂમ અને એમાં જ દિવસ એકવાર બહાર કાઢે અને બહાર કાઢે ત્યારે એવો વિસ્તાર મારો મારી યાદ એવો તો મારી બેરેકી હતી કે બહાર નીકળો એટલે સામે જે બધા હતા 40 45 ગાડા લોકોને રહેતા હતા જ્યાં મારું ગામ છે મારો ઘર છે મારો પરિવાર છે જે રેડિયાપળા અને શાકભાળાના લોકો મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો એનું મને દુઃખ હતું પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા તમારી બધાની પ્રાર્થના તમારી બધાની લાગણી મારી સાથે હશે ત્યારે નવો ચિંગદા તાલુકો બન્યો અને એ ચિકદા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઊભો રહ્યો બાકી મને પરવાનગી નહોતી આજે પણ મારો પરિવાર મારા ઘરે રહી છે મારા ગામમાં જવા માટે પરવાનગી નથી પણ જીગ્ધા તાલુકા અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું ભાઈઓ અને બહેનો આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂટીને ગાંધીનગર મોકલેલો છે છતાં આવી બધી આપખુદ સહાય મારી સાથે કરે છે આજે એકલા છે એવું સમજીને કરે છે પણ તમારો બધાનો સહકાર તમારો બધાનો જે મને ચાહો છો મારું સ્વાગત કરો છો મારા માટે તમે ચિંતા કરો છો એ જ મારી તાકાત છે એટલા માટે હું લડું છું એમના પોલીસ જવાનો એમની આખી ફોજ એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે મને કારનો પૂરો કરી દે પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા તમે એ લોકો સામે લડીએ છીએ એ લોકોને થોડા દિવસ પહેલા

કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા તમે કંઈ બોલશો ને રાતપીપડામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું ત્યારે મેં વડીલને કીધું મને ડેડીઓપાડા માં કાથી કાઢી નાખવા લોકો કાલે ઉઠીને नर्मदा જિલ્લામાંથી કાઢી નાખશે પણ વડીલ તમે ચિંતા નહીં કરતા અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને ત્યાંથી કોઈ તાકાત નથી કે લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે ત્યારે આજી કોઈ ચૂંટણી નથી પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે અમે કોઈનું ખોદામ ખોદ પણ કરવા માટે નથી આવ્યા પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે આપણી બહેનોને ભરમાવે છે લોભ લાલચ આપે છે ભાઈ અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે

ગામમાં હાય હાય થઈ ગયું ડહેતર વસાવાનો હાય હાય થવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોય તો મેં તો કેમ છું તમે રોજે જ મારા નામની હાય હાય કરો જો મારા હાય હાય કરવાથી મારા બાળકોને હારા શિક્ષણ મળતું હોય જો મારી હાય હાય કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળતી હોય મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય તો હજુ મારી હાય હાય કરો મને કોઈ વાંધો નથી જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો હું તો નાનો માણસ છું મને કંઈ ફેર પડે નહીં પણ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી હું તો સીધો સાડધો માણસ છું રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું આ લોકોને હું લડું એટલે ગમે નહીં એટલે ભલ ભલા કરે છે પણ

ત્યારે વધારે વિશે હું નથી કેતો ત્યારે મારો કપરો સમય હતો હું જેલમાં હતો મારા પરિવાર મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે મારા આગેવાનોએ તમને કીધું એટલે તમે કોર્ટમાં પણ પહોંચી જતા હતા ડેડિયાપાડા પણ પહોંચી જતા હતા અને મારી ચિંતા કરતા હતા એટલે એના માટે તમારા પીલીપાડા ગામના બધા જ વડીલોનો હું આભાર માગવા માટે આવ્યો છું કે તમારો આભાર તમારી

મુલાકાત હતી ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો માતા બહેનો ગામના યુવાન મિત્રો ભૂલકાઓ તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું અમારું સન્માન કર્યું અમને સાંભળી અમને આવકારી લીધા આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું સાથે સાથે આવો જ સરકાર આવનારા દિવસોમાં તમારો મળે આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ નો વિકાસ સાથે લઈને કરીએ એ જ આશા ને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમ માં ઉપસ્થિત થવા બદલ બધાનો ખુબ ખૂબ આભાર વિનવું છું ધન્યવાદ જય આદિવાસી